ચાલો શિક્ષક મિત્રો, પ્રશિક્ષક તાલીમ જે Swift ચેટમાં આપણે લેવાની છે એમાં આપણે મોડ્યુલ ત્રણ છે mental health and wellbeing. તો આ જે મોડ્યુલ ત્રણ છે એના મુદ્દા આપણે આમાં આ રીતે ભણવાના છે. પહેલા મુદ્દા છે કે માનસિક સ્વાસ્થ્ય અને સુખાકારી, M H W three point one, પ્રવૃત્તિ તમારી કાળજી, જીવન માટેની આપની માવજત, M H W three point three, મારી જાત સાથેનો સંવાદ, સુખાકારી વધારવાની માવજતો જડીબુટ્ટીઓ, M H W three point five, માનસિક સ્વાસ્થ્ય અને સુખાકારી અમારી અપેક્ષા, M H W, M H W three point eight, M H W three point ten. આ મોડ્યુલ ભણ્યા પછી આપણે આન્સર કી પ્રશ્નો આવશે તો જવાબ જોઈએ. પહેલું છે, નીચેનામાંથી માનસિક અસ્વસ્થતાનું લક્ષણ નથી. તો ચાર ઓપ્શન હશે, એમાં એકાગ્રતા. જ્યારે શિક્ષક તણાવ અનુભવે ત્યારે નીચેના પૈકી કઈ પરિસ્થિતિનો અનુભવ થતો નથી? તો સુખાકારીમાં વધારો. ત્રીજું છે, નીચેના પૈકી કઈ બાબત વ્યક્તિગત સુખાકારીના ઘટકને લાગુ પડે છે? તો ઉપરોક્ત તમામ. ત્રીજું જોઈએ, નીચેના પૈકી કયું લક્ષણ માનસિક રીતે સ્વસ્થ હોવાનું નથી? તો તણાવગ્રસ્ત પરિસ્થિતિનો સામનો કરી શકતા નથી. પાંચમું છે, એનઈપી બે હજાર વીસ અંતર્ગત શિક્ષકની કઈ બાબત પર ભાર મૂકવામાં આવેલો નથી? તો જે ચાર ઓપ્શન છે બધા જ આવશે, એટલે ઉપરોક્ત તમામ. જ્યારે શિક્ષક માનસિક સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપે છે ત્યારે શું થશે? તો એ પણ ચારે ચાર મુદ્દા આવશે, આપેલ તમામ. સાતમું છે, નીચેનામાંથી કઈ બાબત તંદુરસ્ત માનસિક સ્વાસ્થ્યને લાગુ પડતી નથી? તો વ્યક્તિનું અન્ય સાથેનું અનુકૂલન સાધવાની અક્ષમતા. આઠમું, સુખાકારી માટે તમે શું કરશો? પડકારોનો સામનો કરવા સક્ષમ થવું પડશે. નવમું છે, નીચેના પૈકી કઈ પરિસ્થિતિ શિક્ષકના માનસિક સ્વાસ્થ્યને અસર કરે છે? તો ચાર ઓપ્શનમાંથી ઉપરોક્ત તમામ આવશે. દસમું છે, અસરકારક વર્ગ શિક્ષણ માટે શિક્ષક તરીકે શું મહત્ત્વનું નથી? તો શારીરિક અક્ષમતા એ મહત્ત્વની છે નહીં. અગિયારમું જોઈએ કે નીચેનામાંથી કયું પરિબળ શાળાના વાતાવરણને વિપરીત અસર કરે છે? તો શિક્ષકની નિષ્ક્રિયતા. માનસિક સ્વાસ્થ્ય માટે નીચે પૈકી અનુભૂતિપૂર્ણ વ્યવહાર કરવાનો. શિક્ષકોમાં તણાવનું એક કારણ, તો બે ઓપ્શન છે, કોવિડ નાઇન્ટીન અને બીજું, એ બંને આવશે, ઉપરોક્ત બંને. તો અહીંયા તમારે દસ પ્રશ્નો હોય તો આમાંથી કોઈ પણ તમે આડાઅવળી પ્રશ્નો અંદર આપેલા છે, બધા પ્રશ્નોના જવાબ અહીં મળી જશે. આગળના પ્રશ્નોના જવાબ મોડ્યુલનો આગળનો વીડિયો જોતા રહેજો, જેથી એ પણ મોડ્યુલના જવાબ મળી રહે. અને જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો.